અમારો ફોટો બોટો અહીંયાથી નીકળી ગયો છે. અહીંયા કરી નાખ્યું થોડુંક ખાલી. અહીંયાથી એક, બે અને બીજા એક, ત્રણ ફુગા તૂટી ગયા, પણ એ હવાર લગાડશું, તૂટીને ફૂટી ગયા. તો ભાઈ સ્વાગત છે તમારું આજના નવા વ્લોગની અંદર. સૌને મારા વંદન નમસ્કાર. અને આવતીકાલે છે રક્ષાબંધન અને અહીંયા બધી રક્ષાબંધનની તૈયારીઓ હાલે છે ભાઈ. જો અહીંયા ફૂલડા છે, આ બાજુ બધી લાવ્યા છે અને અહીંયા છે ને નવરાત્રિની એડવાન્સમાં તૈયારીઓ છે ભાઈ. હું મારી વાલી છે ને એના ઘરેણા બરેણા ઓલા આપણે શું કહેવાય, ઘરેણા તો ન કહેવાય, ઓર્નામેન્ટ્સ, ઓર્નામેન્ટ્સ ભાઈ. હું ઓર્નામેન્ટ્સ ઘરે પહેરવાના હોય નવરાત્રિમાં એ બધા છે. અને અમારા અમર અકબર ને એન્થની ત્રણેય તૈયારીમાં લાગેલા છે. હવે અહીંયા આપણે આખું શણગારવાનું છે રક્ષાબંધનનું. એમ નાનકડો એક મેસેજ છે આની હારવાર કે ભાઈ આપણા જેટલા પણ તહેવારો હોય ને, દિવાળી હોય, હોળી હોય, ધૂળેટી હોય, રક્ષાબંધન હોય, સાતમ આઠમ હોય, ગમે તે હોય, ધૂમધામથી ઉજવવાના, તો જ આપણા નેક્સ્ટ પેઢીને ખબર પડશે કે આપણા તહેવારો શું છે. પણ ખોટા ખર્ચાઈ નહીં કરવાના. આ જેટલો પણ તમે શણગારનો સામાન જોવો છો ને, બરાબર, એ અમારો એકનો એક હાલે. આપણા આનો આન સામાન પાછા દિવાળીમાં હાલ છે, આના દીવા પાછા દિવાળીમાં હાલ છે. હું એટલે ઇન શોર્ટ એકનો એક સામાન બધો હાલતો હોય, 2-3 વર્ષ હાલે, પછી પાછો નવો લઈ લઈ, એટલે વળી પાછું થઈ જાય એમ. એટલે ઓછા ખર્ચે ઉત્તમ કામ અને આવી જાય મજા મજા મજા, બરાબર. આ વાલે ભાઈ એ એના શું કહેવાય, કાલની રક્ષાબંધનની તૈયારીમાં એ હોત છે. તો હવે આપણે શરૂ કરીએ અહીંયા શું કહેવાય રક્ષાબંધનનું ડેકોરેશન, રક્ષાબંધનનું ડેકોરેશન. હાલો તઈ અમારો ફોટો બોટો અહીંયાથી નીકળી ગયો છે. અહીંયા કરી નાખ્યું થોડુંક ખાલી, એટલે હવે અહીંયા ભરશું બધું શણગાર. મારી વાલી આવી ગઈ અને રાતના વાગ્યા છે 11. હું તો હવે કરીએ છીએ અમે અમારો ડેકોરેશન ચાલુ. 15 મિનિટ થઈ અને જો આ બધો કાર્યક્રમ અહીંયા શરૂ છે. અહીંયા હેપી રક્ષા ઉપર આ અંધારું જરાક પડે છે ભાઈ. અહીંયા હેપી રક્ષા એવું લખાઈ ગયું છે અને અહીંયા બધા જે ફુગા ફુલાવવાના શરૂ છે. અહીંયા બંધન હમણાં લખાઈ જાય, બરાબર. આ બધા ફુગા અહીંયા ફરતી કોર મૂકવાના છે અને પછી આ ફૂલહાર મુકાવવાના છે એમ. ઇન શોર્ટ આ બધો સામાન છે ને, આ ફુગા અને આ બધું મળી, આ બધું ટોટલ કેટલાનું આવ્યું વસ્તુ?
200.
200 રૂપિયાની અંદર આ ફુગા અને આ ડેકોરેશન આવી ગયું છે. આ તો આપણી જ્યાં જૂનું હતું દિવાળીનું, આ દિવાળીનું છે બધું. એટલે 200 રૂપિયામાં આખે આખું શણગાર થઈ જાય રેડી. હમણાં આખો થઈ જાય ને તમને બતાવું.
ભાઈ, હેપી રક્ષાબંધન અહીંયા થઈ ગયું છે અને અહીંયા બીજા ઢીંગલા આટલા બધા ફુગા ફૂલી ગયા છે. હજી અમારો કબીરભાઈ ફુગા જ ફૂલાવે છે. મારી વાલી જો પંખો લઈ આવી, બધાને ગરમી થઈ ગઈ છે એટલે. હો.
One number, one number.
જવાન રાખજે તો ફુગા ફુગા બધા ફુગા ભાઈ ઉડવા માંડ્યા બધાય.
એ ભાઈ,
થોડોક સાઈડમાં રાખ એટલે ફુગા ન ઉડે. અને અહીંયા કાર્યક્રમ પહોંચ્યો છે.
ઈ ઉડી જાય.
હવે થોડીક વાર થાય એટલે પાછું તમને આખું કમ્પ્લીટ ડેકોરેશન હમણાં બતાવું. અત્યારે અહીંયા આટલું ડેકોરેશન થયું છે, હજી આ બધી વસ્તુ છે ને લગાડશું. જો ભાઈ, આ એકાદ ફુગો લટકાડ્યો તો એ હેઠે પડ્યો છે. અહીંયા 4-5 ફુગા જો તમને દેખાય છે, આ બધા આ ફૂટી ગયા છે, પણ તોય કાર્ય અમારું શરૂ છે.
તો વધારે લગાવો ને, વધારે ડબલ ટેપ વધારે લે થોડીક બેટા ઉદય.
આવું આખું હેપી રક્ષાબંધન.
ઓલી છે હજી, ઓલી કાઢ લો.
અહીંયા ભાઈ બહેનને રાખડી બાંધે છે, અહીંયા તિલક કરે છે, અહીંયા રાખડીઓ છે, અહીંયા લાડવા છે, અહીંયા ઘૂઘરા છે, અહીંયા દીપક છે, અહીંયા બીજી રાખડી છે.
થોડીક વધારે છે.
એટલે આખું તમને બતાવી દઉં ને, આટલું ડેકોરેશન થયું છે.
ગયો છે.
બાકી હમણાં આ બાજુ બીજી લાઈન કરી દેવું અને પછી આ ફૂલડા લગાડી દેવું એટલે ડેકોરેશન આપણું પૂરું. આ વાગી ગયા છે એક્ઝેક્ટ 12, એટલે કલાક હવા કલાકમાં આખું રેડી કરી નાખ્યું આપણે. જો આ 3 ફુગા ફૂટી ગયા છે અહીંયા, એ હવે કાલ સવારે વાત, પણ અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે. હમણાં આખું થઈ જાય એટલે બતાવી દઉં. અને આ બાજુ ને આ બાજુ બધાય સરસ મજાનું કરી નાખ્યું છે. હમણાં આખું તૈયાર થાય ને એટલે પાછું બતાવું તમને. એ એક, બે અને બીજા એક, 3 ફુગા તૂટી ગયા, પણ એ હવાર લગાડશું, તૂટીને ફૂટી ગયા. અને હવે અમારી વાલી જો કચરા વાળવા મળી છે.
સવારે વહેલું ઉઠવાનું છે પાછું.
આ કાલે પાછું રક્ષાબંધન છે એટલે વહેલું ઉઠવાનું. મિત્રો, આ કહેવાનો મતલબ એટલો જ છે કે આપણા જેટલા પણ તહેવારો છે ને એને દિલથી મનાવવો, એને દિલથી ઉજવો. એટલે આજે નવી પેઢી છે ને આ બધી, એને ખબર પડે કે ખરેખર આપણા તહેવારોનું શું મહત્ત્વ છે, એને કઈ રીતના ઉજવવાના છે, બરાબર. અને ફરી તમને કહી દઉં, એનો મતલબ એવો બિલકુલ થતો નથી કે ખોટા ખોટા ખર્ચા કરો.
પાટા ભલી પડી ગયો
આ બીજો બલૂન હાથમાં આવ્યું ભાઈ, કાંઈ વાંધો નહીં, આની મજા છે.
મમ્મી.
આ બહાને બધા ભેગા થઈને કામ કરે, કુટુંબમાં એકતાની ભાવના થાય, મતલબ ઘણું બધું સારા સારા પોઝિટિવ પોઈન્ટ છે આ બધી વસ્તુના. આ મૂળ 200 રૂપિયાના ખર્ચામાં બધું થઈ ગયું છે. બાકી આ ફૂલડા તો બધા જૂના અમારા હતા એના જ છે. એટલે જેવી જેવી પાસે વ્યવસ્થા હોય ને એ પ્રમાણે કરો અને પણ ઉજવો ખરા એમ.
મજા આવે.
બાકી મજા આવતી હોય તો લાઇક, શેર, ફોલો કરજો આપણા વ્લોગને, બરાબર? અને આપણી ઘણી બધી ચેનલો છે, ટોટલ આપણા 31 કરતાં વધારે એકાઉન્ટ છે ભાઈ, તમને કહી દઉં તો બધાને લાઇક, શેર, ફોલો કરી દેજો. અને આ બધું તમારા આશીર્વાદને લીધે છે. હાલો તો ફરી મળીશું આવતીકાલ રક્ષાબંધન કઈ રીતના ઉજવીએ ને એ તમને બતાવીશ, બરાબર? ત્યાં સુધી હવ ડાયરેક્ટ મારા રામે રામ.